નમસ્કાર મિત્રો, welcome to AK education. આજે આપણે આ વિડીયોમાં બૌદ્ધ ધર્મ વિશે માહિતી મેળવીશું. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ હતા અને તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 563માં લુંબિની વનમાં થયો હતો. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમની માતાનું નામ મહામાયા હતું અને તેમની પાલક માતા પ્રજાપતિ હતી. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોધન હતું. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ યશોધરા હતું અને તેમનો પુત્ર રાહુલ હતો. ગૌતમ બુદ્ધના જીવનમાં ચાર ઘટનાઓ બની હતી અને આ ચાર ઘટનાઓ ગૃહત્યાગ, જ્ઞાન પ્રાપ્તિ, તેમણે ઉપદેશ આપ્યો હતો એ અને મૃત્યુ. તેમણે ગૃહત્યાગ 29 વર્ષની ઉંમરે કર્યો હતો અને આ ઘટના મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખાય છે. તેમને જ્ઞાન પ્રાપ્તિ 35 વર્ષે બોધગયામાં પીપળાના વૃક્ષ નીચે થઈ હતી અને આ ઘટના સંબોધિ તરીકે ઓળખાય છે. ગૌતમ બુદ્ધે તેમનો પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો હતો. આ ઘટના ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખાય છે. અને ગૌતમ બુદ્ધના જીવનની ચોથી ઘટના તેમની મૃત્યુ હતી. 80 વર્ષની ઉંમરે કુશીનગરમાં તેઓ નિર્વાણ પામ્યા હતા અને આ ઘટના મહાપરિનિર્વાણ તરીકે ઓળખાય છે. ગૌતમ બુદ્ધના અનુયાયી રાજાઓ બિંબિસાર, બિંબિસારનો પુત્ર અજાતશત્રુ, અશોક, કનિષ્ક અને ગોપાલ હતા. બૌદ્ધ ધર્મની બે શાખાઓ છે, હીનયાન અને મહાયાન. બૌદ્ધ ધર્મના ત્રિરત્ન બુદ્ધ, ધમ્મ અને સંઘ છે. I hope કે વિડીયો સારો લાગ્યો હશે તો તેને શેર જરૂર કરજો અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક નથી કર્યું તે મિત્રો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક જરૂર કરજો.